અમરોલીથી સિંગણપોર જતા બે મિત્રોને રદ વચ્ચે જ આંતરીને એકને ઉપરા ઉપરી ચપ્પુના ઘા મારી બાઇક સવાર હુમલાખોરો ભાગી છૂટ્યા હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે.
અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ રત્ન કલાકાર રાજાને જૂના ઝઘડાની અદાલતમાં પતાવી દેવાના ઈરાદે જ હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. ખાનગી હોસ્પિટલમાં 8 કલાકના ઓપરેશન બાદ ભાનમાં આવેલા રાજાએ હુમલાખોરોની ઓળખ આપતા પોલીસે માલિયા બંધુઓની શોધખોળ હાથ ધરી છે. ઇજાગ્રસ્તના પિતરાઈ ભાઈ મનોરાજ નંદનરાજે જણાવ્યું હતું કે હુમલો કોસાડ નજીક ચારભુજા સર્કલ પાસે થયો હતો. ભાઈરાજ ઘનશ્યામ બાનસુ ડાયમંડ કંપનીમાં રત્ન કલાકાર તરીકે કામ કરે છે. અમરોલી આવાસમાં થયેલા ઝઘડાની અદાલતમાં હુમલો કરાયો હતો. ભાઈ રાજા એના મિત્ર રાજુ સાથે ઘરે જતો હતો ત્યારે ચારભુજા પાસે મોન્ટુ અને ઉત્તમ માલિયા રસ્તે આંતરી રાજાને પતાવી દેવા પેટના ભાગે 3 ઘા માર્યા બાદ પગમાં 2 ઘા માર્યા હતા. એટલું જ નહીં પણ નજરે જોઈ રહેલા મિત્ર રાજુ જીવ બચાવી ભાગતા એની પાછળ દોડી એને પણ ઘા મારવાનો પ્રયાસ કર્યો હતો. ઇજાગ્રસ્ત મિત્ર લાલુએ જણાવ્યું હતું કે મને રાજુનો ફોન આવ્યો, અમારી ઉપર હુમલો થયો છે, જે રાજા લોહી લુહાણ થઈ ગયો છે. 108ને જાણ કરાઈ છે અને બસ આ સાંભળી હું દોડી જવા પામ્યો હતો. રાજા 108માં વિડીયો રેકોર્ડિંગ કરી હુમલાખોરોની ઓળખ આપી હતી. માલિયા બંધુએ જીવથી મારી નાખવાના ઈરાદે જ હુમલો કર્યો હતો. ખાનગી હોસ્પિટલમાં 8 કલાકના ઓપરેશન બાદ રાજનો જીવ બચાવવામાં ડોક્ટર સફળ થવા પામ્યા છે. આજે પગનું ઓપરેશન પણ 2 કલાક ચાલ્યું હતું. અમરોલી પોલીસે રાજા પર થયેલા હુમલામાં પ્રકરણમાં ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. હાલ તો સુરતમાં વારંવાર અસામરિક તત્વોનો આતંક વધી રહ્યો છે, ત્યારે અમરોલીમાં યુવાન પર જીવલેણ હુમલો કરાયો હોય હાલ અમરોલી પોલીસે તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.